તો જાતા હોય ગોમ હમો. આ ગગાને મારા બેટાને હમો હે, અને પેલા ગોદઈ ને દોલઈ ને મારા બેટા ઊંચી ઊંચી ફાડવામાં જ ઊંચા આવતા નહીં, કોઈ હીરા કમાવાનું કરતા નહીં ને મારા બેટા સોલવાની વાતો કરે છે. હવે પેલો વળે કે મારે ઘણો અવળો હેડે ને, પેલો વળે કે મારે બલુર ને, એક વળે કે રેલગાડી. સોલો આમ ઊંચા આવતા જ નહીં. ગગો એમાં ને એમાં મારો બેટો કમા હે અને છોકરા સારું હે, લારીને બારી હેડે હે. એ ઠીક હે, હડો ભેળા થાય તો ચોક જાતા હું, ચોક હશે તો ખરું આટલામાં.
તમે
કોઈ નહીં.
કેમ કોઈ નહીં?
તો શું
એટલે ગગે બે લારીઓ લાવી ખબર હે મને નવી.
કોઈ ખબર નહીં, કોઈ ખબર નહીં.
હા એવું એમ? મને આમાં સાર મળ્યા હતા.
અને એક વાત કહું, તમારા બાળમાં છે સંડાસ છે?
હા સંદેશ.
હવે હું મારા છોકરાને કીધું સંડાસ બનાવેલ.
હા
મારા છોકરો મારા છોકરે શું કર્યું કહું,
હા
તમે તો માનતા નહીં હોય.
હા
ઓલું અગવા ખબર લઈ દો, એ ડબલું તો પાંચ લાખનું ડબલું લઈને આવ્યો. હવે ડબલું શું કરવાનું?
શું ડબલું પાંચ લાખનું લાવ્યું એવું વળી?
આ ઓલો પાણી ભરીને દો ખબર હે ઈર્યું
હા પાંચ લાખનું ડબલું લાવ્યું
તો શું
સોનાનું
એ ખબર નહીં, પણ એ હવે
તો
પણ પાંચ લાખનું લાવ્યું હોય હોય
એવું એમ? લે આ પાંચ રૂપિયાનું છે પાંચ લાખ વાળી.
ના પાંચ લાખનું હે ભાવ.
હા
તો શું
છેસી છે પાંચ લાખનું.
તો એ પાંચ લાખનું લાવ્યો.
એ ડબલું તો પાંચ રૂપિયાનું આવે પ્લાસ્ટિકનું, ડબલે દવા લઈને જઈને એ તો પાંચ નું આવે.
હા
એ તો તમારે છોકરા તમારે ડફોળ બનાવે
હમણાં હમણાં પચીસ લાખ તો સ્પેશિયલ મને મિલ્યા.
સ્પેશિયલમાં મેલે એ વળી કેવું સ્પેશિયલ
હવ ઓનલાઈન ઓનલાઈન આવ્યા સ્પેશિયલ મન વાપરવા.
ઓનલાઈન? પણ પૈસા તો ના આવે ને એમ ઓનલાઈનમાં.
ચમ ના આવી? ઓલો ચેક તો આવે ને ચેક.
એટલે ના આવે. હા ચેક કો ચેક આવ્યો હશે ના કે પૈસા તો એટીએમમાં નીકળે ને ઓનલાઈનમાં થોડા આવે.
આ ઈ હીર્યું, આ હીર્યું અમને ખબર નહીં પડતું. આ તો પછી ચેક ઓલું કાગળિયું કોક આવ્યું હતું ને એટલે
હા હા એટલે મને ભાલ્યું તું ચેક હે કે કાગળિયું છે એમ.
એ ખબર નહીં. હવે છોકરે કહેતો ફોન કઈ કીધું તું મને.
એવું એમ?
તો શું
સારું કહેવાય. મારો બેટો દોલઈ ફેંકતો નહીં, મને તો એવું લાગે કે વધારે ફેંકે હાર્યો.
કેટલે ચેક બતાવવા?
શું હે ગોદઈ, શું કહો?
હા શું હે બીજું?
હવ શાંતિ.
એવું એમ?
હવ
છોકરો ક્યાં રહે તમારે?
છોકરો બહાર હે.
ક્યાંય બહાર? ઘરની બહાર રહે એટલે ઝોપા બહાર?
હવે ટૂંટણિયા બુંટણિયા એટલે ચિયું ગોમ છી કે ચિયું ગોમ કીધું મને ખબર નહીં. ટૂંટણિયા બુંટણિયા ગોમ બાજુ હે.
ટુનટુનિયા વળી કેવું ગોમ આવે?
એ નવું ગોમ તમે કજુ અભડ્યું નહીં હોય.
નવું નામ હે?
હા તો શું?
નવું ગોમ એટલે ગોમનું નામ નવું કે ટુનટુનિયું?
હા ના નવું
ટુનટુનિયું એટલે મેળામાં ટંકોરો મળે તો
એ નહીં, એમડા કોક ટૂંટુણિયા બુંટણિયા બધા કી
કોક ટૂંટું છે તો
અલ્યા એ તો ખબર નહીં પણ એ ગોમે.
તો ચમ ઈએ જો હે ઈએ બધું ટૂંટા રહીએ.
હવ હવ
હા, ચમ ઈએ જો ટૂંટો હતો
ના ટૂંટો નતો, એ તો ગોમ એવું હે, ટૂંટા બધા નહીં.
તો? એટલે આ ગોમ તો એવું ના હોય તો.
અલ્યા કેમ ના હોય? તો તમારો છોકરો ચી જો કહેતો, તમારો છોકરો
હા, અમારો છોકરો તમને નહીં ખબર?
કે
એ તો આખો દાડી આરામ કરે ઘરે.
અલ્યા ઓએ ઓલે કોક ડબલો વેણ તો ખબર હે, તો કાગળિયું કોક વેણતો થયો
તો શું ડબલે છે વેણતો તો? એ તો કોઈ કોમ કરતો નહીં. અમારે તો ઘણી આવક હે લોટ.
ચમ હેડ બેટ.
તો અમને દુબઈમાં જહાજ ખરીદ્યું હે તો શું
ઓ તારી, તમારો છોકરો ધંધો નહીં કરતો, તમે ધંધો જે કરો.
અમે ધંધો કરે ને, અમારે તો રેલવે બધી હેડીને બધું લોટ રૂપિયા આવે, ટકલી બંધ.
ઓ તારી
તો કોથળે ને કોથળા આવે.
માતાના તો ઓથી રેલવે નાખાવ ને, ઓથી આ રોડેથી
હમ હા, રોડે થોડી રેલવે ની આકલા, એ તો પાટે પાટે જાય. રોડે તો ગાડીઓ હેડી.
પાટે પાટે. હવે કેમ કે મારા છોકરાને હવું પડે ને, હવે હેલું પડે ને.
તો હા, એવું એમ છે, હેલું પડે.
હવે હા એ જાવા
તમે તો કહો મારે બાયણામ થાય ને, આજે રેલવે ના હેડે ને બાયણામ તો ઘરે પસ પડી. રેલવે તો રોડે ના હેડે, પાટે પાટે હેડે.
પાટે પાટે હેડે ને.
તો
આ તો લ્યો પાટો દોરી આલો, આ પાટો લ્યો દોરી
અલ્યા ડફોળ આવો પાટો નહીં, ઈ તો લોખંડ નો આમ આવે બે બાજુ ને ભાલ્યો કાજી રેલવે ને ભાળે શું જે રો તમે.
તો ના કુવા ઉપર
એટલે આ કુવા ઉપર તો કોઈ ના રે, આમ જોડે ઘર કે સાપરું હોય એમાં રે કુવા.
કેમ ના રે? હા એટલે જોડે રહો ને, કુવા જોડે રહો ને.
હા, એમ કોક તો કુવા ઉપર તો ઉગાડવું મોય પડો, એ ચેમ ચેમ રો.
એ તો હવે તમારે અલ્યા સાઈડમાં રહું તો ખરા.
હા, સાઈડમાં તો ચાલે.
હા તો એમ એમ શું કહેવાય,
એમાં ઘણા જોડી ના રહેતા ના રાતના ઊંઘમાં જ ઉઠીને પડશો મોય મારશો પરા.
પણ એમ શું કહેવાય સાઈડમાં રહો તો આમ તમે હવે હોય કે જ આવું હે?
કુવાની બાજુમાં રહે એમ થોડાક ચેટા.
હા એમ કહો ના, અમે તો એમ જ કહે કે કુએ જ આવું હે.
તો લેડો ગગા, અમે ઓટો મારી આવા, ઘણા દાડા છે હમણે તો.
હા હા હેડો. ઓય
મોજ મો લેવો ને ચોક મો લેવો, ટોટલ કપલ પેલવા રે. મારે શાલીઓ ખોદાવી હી પણ મારે ઊંટ મોય લેવશી લે, કોઈ મોય ના આવે લે. મારે આ મારે આ શાલી મારે બધાની કેટલી ઊંડી ખોજી, કેટલી ખોજી હે શાલી તો મસ્ત ખોજી હો. ઓહો, મારે બધા થોડી થોડી બાકી હે હવે. એ એ મોજ મો લેવો ને આ જે તો મસ્ત છોકરું કલાવી મારે ચેવા ઊંટ બેસી અચ્છા અચ્છા. હવે તો ચાર લાલીઓ ભેલી કરી. હમણે બેન હમણે આવશે પેલા, હમણે મારે ભાજિયા લાશે એ લાલી રાખવા એટલે હવે ઊંટ લઈને આવશે. હમણાં પૈસા રોકડી લાવો, પૈસા લાવો ભાઈ. અને તમારે લ્યો તમારા આ પૈસા લ્યો, ભાડું લ્યો તમારું. અને મારા ઊંટ ભાઈ છોડી નાખવા, એક એક ટકોને ભજી નાખવા લ્યો, એક એક ટકોને. પછી મોજ મો લેવો નો. અરે એ ઊંટ, અરે ઊંટ પડે પેલે બોજ પેલે બોજ પેલે આ પડી. તું તો આમ આમ જ કરે. આપણે તો માનેલો હે ઊંટની ઘણો. એક પેલે બોજ અને એક પેલે બોજ. હા, આગળ પાછે પાછો અને પેલા બે જઈ ગયા તો એ આવે. હા, આવા જાય ચડી.
અરે મારા બાપડાને ઊંટ નહીં આખો દાડો હાથ હાથ કરી આ ગયેલા, કેટલા બાપડાને પૂછા લાગેલા મને લાગે એવું. યા યા જે કે પેલે બધવાનો હોય લ્યા, પેલો કેટલે લ્યા. આ આ આપણે ચાપ લાવ્યો વગાડું ને ફલું. હવે તો ચાલ ઊંટની હોલ નાખું રાતના, અને કોઈ આવે ના એટલે હોલ નાખીને ફલો.
અલ્યા દોલઈ, આ ગગો શું ઉપાડી ફરે?
હા,
ગગઈ આ
હા
એટલે આ તો ટેપ લાગે હે.
શું ઉપાડ્યું? આ
આ તો ચાપ લાવ્યો મારે વગાડવા.
ઓન શું કહેવાય?
આને સ્પીકર હે, સ્પીકર.
સ્પીકર હે જે વાગે હે
હા આ તો ઉપર વાગે.
ઉપર વાગે.
હા
તો
આ ઉતાર તો હું ગીત ગાવું હોય, ગીત ગવરાય ને આ વારતી.
હવે હવે એ વાયથી ગો.
હા, ઓયથી ગવરા, ઓયથી, આ ઓયથી.
આ તો આપણી વારા પરથી ગો મેલો જ ખરા.
હા લ્યો,
હા,
હા, આમ ફેવરો અવાજ સારો આવે.
હા ગો. હા એમ એવું ગો.
ગો હવે
એટલે શું ગઉં?
તમે જે ભજે અચલ ગો, અચલ અચલ ગો.
તું કે.
ગગા ઉપર ગઉં?
હા ગો.
હા,
અમારા ગગાની ફરમાઈશ હોય તારે
અરે તમે વાગતું નહીં.
એ તો આગે. અલા તમે કૂટો તો ખરા.
અરે તમે
તે
અલા
શરમાઈ ગયું, તમે
વાગે.
ઢોલ તો વગાડો, ઢોલ તો. હું ગીત ગાઉં, ગોદઈ વગાડો.
તમને ભારી
અલ્યા ના આવડે અમને તો, ચે આવડે આવું ગાતે ને બાતે.
ગગા વગાડ દે.
તમને ભારી શરમાઈ ગયું હે.
આ તો ઉભા ગઉં. ગગો મારો જતો રહ્યો હુનું પડ્યું વાર, ગગો મારો જતો રહ્યો હુનું પડ્યું વાર, અણનાણી વિગાય મન તો નથી મોર.
અલ્યા એ આવું છે ગાય હે?
હા
ગગો તો જીવતો હે.
હા,
આવું છે ગવાનું તું
તો શું કમ્પ્લીટ ગાયું હે?
એ શું ગાયું? મેં વાપર્યું ને, મેં મોજ આ વગાડતો તને
પેરથી ગયું?
કે ગગો જતો રહ્યો.
હા,
આ એમ ગાયું.
હા, વિઘાનું આવીને એવું બધું કોક ગાયું.
અલ્યા આવું નતું ગાવું ને તારે,
અલ્યા આવું ના ગવાય
આવું ગવાય?
તો શું આ તો લ્યો તમે ગાદો.
ડફોળ.
ગગા તમે તો ગો
મારે ઊંચને ચાલે ચાલે પગથી લે, પચ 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 ઓછું છી લે લે. એ મારે ઊંચ લેબડો તો ખાય છે રે, ગળ ફળ્યું તો ખાય છે રે.
અલ્યા બસ બસ બસ, એ ગાવાનું નહીં. શું કરો બીજું?
તો.
બેહો હોય બેહો. અને આ ચેત લાવ્યું તમે?
અલ્યા આ તો મેં મારે પેલા લારીવાળા હે તે લારીવાળા મેં ભાડે આપવા આલી.
હા, આ તો આ તો તમે ઓલું ભંગારનું કરો એમાં જ લાવ્યું છે ભંગારમાં.
ના ના તમે મારી વાત સમજો.
હા
આ તો મેં લાલીઓ લાવી કે ચાર લાલીઓ બીજી લાવી, મારે મેં લાવી મારે ચાર.
હા, ઓય ચાર લાઈ સાર સાર
ના લાલીઓ,
આ પડતો છો
અંડામ ઓલે લારીમ સાર લાઈ.
ના ના લાલીઓ
શું લાલીઓ?
આ ચાલ પહેલા વાલી આવી ને ઊંટ ઊંટ ગાલી.
હા, હોય હોય, એટલે એમ તો ચાર જ ટાયર આવી.
એટલે એ એ ચમ ભેળા થઈને બેઠા હોય લ્યા તઈને.
એટલે
એટલે આ ગગન ભેળા નતા છે કે હેડો ભેળા થતા આવા.
અને આ શું વસમાં
આ તો ચાપ લાવ્યું મેં નવું.
તે શું કરવાનું? ટેપ ને
આ તો વગાડું મારે આ તો વર લાગીને
ફોડવાનું ફોડવાનું.
ફોડવાનું હે.
હવે
અને આ શેડા શેના ગાવાના હે?
આ તો ગાવા હે.
હવે હવે હા
તો મૂકવું થોડો.
હા ચાલ ચાલ ગો ગો.
ગાદો.
આ તો ગાવા પછી
તમે ડિસ્કો કરશો?
હા હા, હું હું વગાડું.
ના હું તો ડોન કોઈ દો.
ગગો કરશે, ગગો ગગો
આ તો
હું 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 વગાડું.
ને બે કરજી.
તો પર હા
હા તઈ
હા તમે કહો તો હું
આ ગોદે તમે ડિસ્કો
વગા.
કઈ જોજો.
કરો. આ તમે વગાડો વગાડો
ના ના તમે મન
અને ભડાકો બીજો તે
ખરા.
તો આવડતું નહીં
થાય
ના ના આ
વગાડતે.
હા એમ
ભલાકો તો થાય
ના
વગાડો, અમે ડિસ્કો કરજો.
પેલા મત કરજો ને ભલાકો થાય છે પાછો.
ઓય તો તમારે મોટું બાળા પરો ના
હા ના આમ છે તો આટલે છેતા લાગજો. હો
એ હારું વગાડ.
હા શેમ કરાય?
અલા આ શું તોડે આવું?
અસલ ગાજો કાકા.
એટલે કોક થઈ ગયું ગળા.
શું શું
બરોબર બરોબર.
ઉભો રહો, ઉભો રહો,
અલ્યા ઉભા ઉભા રહો, ગળા કોક.
નીકળ્યો.
નેર નેર નેર.
હા
હે મણિયારો આયો ઘરના એ ઓગણ ને કોઈ મારું લાગ્યો મણિયારો અલ્યા હુવે હુવે મારું લાગ્યો મણિયારો અલ્યા હું તો તને
હા હા.
અલા ઉભો થા અલા.
મારું લાગ્યો મણિયારો.
અલ્યા એ
અલ્યા હે જબ્બર, અલ્યા જબ્બર ગાય વળી છો,
અલ્યા એ માથે પડશો માથે પડશો. જબર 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 જબર
અલે એ આ તો કલાકાર બીજું ગા, બીજું
જબરજસ્ત જબર.
ગાય
બીજું ગા, બીજું બીજું ગા,
જબ્બર ગાય આ છો.
જબર ગાય જબર.
બીજું.
હે બીજું અસલ ગાય અસલ અસલ
આ ગગા વિશે ગાજો, ગગા વિશે.
અલ્યા એ હવે નહીં ગાવું નહીં ગાવું, બેહો
ગા.
ના એક ગાજો, એક ગાજો,
બેહો બેહો. ના નથી ગાવું નથી ગાવું.
ચો ચો
એક ગગા વિશે ગાજો.
અલ્યા બે કી લે નથી ગાવું બેહો.
યો યો યો
શું કરો બીજું તમે? શું લાવ્યું તું? સાર લાવી સાર.
લાલિયું લાગે લાલિયું.
ગગા મને તો ઈચ્છા છે પ્રિપેર.
હા ખેલ તમે તો બાપ લ્યો છો તમે અમે મને
આ તો ગો પેલો અમાર નાસવાની ઈચ્છા છે વળી. આ આ
મારા બેટા રેત રેત કરી
રમવાની મજા આવે.
ગગાનું ટેપ હે ને ગગાનું, એટલે ગગા વિશે ગો એક.
બેહવા નહીં જાય રે હો.
હા હા ગગામાં
હા ગગાનું કો.
હા આ વગાડો તો ખરા,
અસલ ગાજો.
અલ્યા મન તો મારું બેટું આવડતું નહીં.
અમે નાસો.
ડિસ્કો કરવો પડશે પાછો.
હા હા અમે લમચો કરાય હો.
હા હા. એ મારે પેટ ચડવા લાડ પેણાવું તો ધોતિયા વાળો ગમતો.
ઓ ઢીજડા ઢીજાંગ. અલ્યા એ
એટલે એ અમે ધોતિયા વાળા કોઈ નવા નાટક કરવા આયા?
હા
ધોતિયા વાળા કેમ ના ગમી?
આ તો
અલે આ તો ગીત લ્યા
આ ગગા આ તો કે ધોતિયા વાળા ના ગમી,
બીજું ગા બીજું ગા બીજું ગા
ના ધોતી વાળું લગાવે.
કોઈ
બીજું ગા.
તો ગીત
પેન્ટ વાળા એકલા જ ગમી?
એ
એવું એમ
હા બીજું કા?
બીજું ગા બીજું ગા. ઝાટકાઓ શું?
ગીત.
હા તો બરોબર.
એ મારે થોડો પીવો ને ઘણો સળિયો રે મધરો દારૂડો મે કે તે એ ગગા મારા માથે ના તું મતે પડતો રે બૈડા મારા ભાગ છે રે.
અલા એમ નહીં, એમ નહીં, હું ગાઉં.
તો અલ્યા
હે તને ગગે પાયો ને તું તો ઊંધો પડ્યો, ગગે પાયો ને તું તો ગોઠમડ ગાધા. જબર ગાયો.
જબ્બર જબ્બર.
જબર જબર. ગા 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 ગા.
આ ગગા વિશે કહું, અમારા ગગાની ફરમાઈશ છે, તારે મારે ગાવું હોય ત્યારે.
આ તો આ તો જબ્બર કોઈ હું, આ તો જબ્બર કોઈ હું જબ્બર કોઈ.
આહા વગાડ વગાડ લા વગાડ, અલ્યા વગાડ ને વગાડ.
પણ આમ બેસીને ગા. લો
અલ્યા કોઈ ટાઈમ
હે ગગા બેહો બેહો.
બેહો લ્યા બેહો.
હા હા
સુખ દુઃખ ની વાતો કરો થોડી.
અલ્યા ગગા,
હા
હો આગેવાન આય.
હું તો ફેર આવ્યો, કીધું ગગાને મળો
રોમ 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 રોમ. હા મળો મળો.
હા
અને આ ગોદઈ ને આ ગફુરજી ને આ દોલઈ ને આયા હશે કીધું, તે
હા
હો હો હો.
ઈ જ બેઠા હશે ગગા ફાઈલ.
હા હા
કેમ કે ગગાને હમણાં લાર્યું કે લાવી હી ઊંટ લાયા બે.
અમે હમણે
ચાલ લાલ્યુ લાઈ ચાલ.
હા, સારું કર્યું સારું કર્યું.
અરે હવે તો પેલા મેં ભડાસી રાખ્યા ને આખવા વાળા એ મારા કમે જબલ પૈસા આલે.
એમ
હા, આ મારા પેલા બે ઊંટ તો બે બજર આવી અને બે ઊંટ હજી હવે આવતી રહી.
ઓય મસ્ત હે હો. હા હા હા, સારું કર્યું.
અને મારે હવે આ કોચ પલાવવાનો ખોલી મોરી એટલે બીજો ઊંટ આવી ના જાય મોય.
હા હા હા, એમાંથી થોડી થોડી પ્રગતિ થાય એમ.
હા
ઓય
એ કાકા તને શું વાત કરો, મારા છોકરા મરસડી લાવી, મરસડી.
હા બોલો મળશે ની?
તો
એટલે
અલ્યા મરસા તો અમાર ઘરે પડ્યો તો.
અલ્યા હા મરસ.
મરસા ને મરસડી ચાર પૈડા વાળી ગાડી.
અલ્યા ઓલા પતલી મરસી નહીં આવતી હીરી.
હા, અને એક તો એક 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 તો કેવી લાવી ખબર હે?
હા ગોદે સમજી ગયા.
હા
ઓલે બટારા ભેસા.
બતાલા બતા
ઓવે
બટાકાનો ધંધો ચાલુ કર્યો, બટાકાનો.
આ ગભુરાને છોકરે તો લાવ્યું છે પેલું રમકડું મરસડી, હીરી કેતો છે.
બટાકાનો ધંધો ચાલુ કર્યો હે. આ તો શું દુવણા
બતા કનો.
બે કે બટારા ભેસા.
હા બતા કનો.
કાકા ગફુરો મને લાગે સોલે હે.
હા વાત સાચી.
પેલી રમકડા વાળી ગાડી લાવી છે મરસડી.
હા ઈડી
આ નમણે કોક વાત કરે, બટાકાનો ધંધો કર્યો.
હા હા હા,
અલા બટાકા ને ને બટારા ભેસા ગાડી,
આ નવી ગાડી ઓબળી હો.
બિસ્કુટ.
બટારા ભેસા લ્યા, બટારા ગાડી આવે ચાર પૈડા વાળી.
આ તો બટાકા ભરીને જાય હીરી, એમાં એ
હા હા,
અને એક તો લાવી સ્પોર્ટ
મજૂરી જાય એમ કે.
ઈ વળી શું આવે?
ગાડી આવે વળી ચાર
બિસ્કુટ નો
હા સ્કૂટી પેલી ભંગારમાં આવે હીરી
પૈડા વાળી.
એટલે બિસ્કુટ નો કોઈ ફેજે ના કોઈ
સ્કૂટી.
ના ના સ્પોર્ટ થયો ઓલે આવે સ્ટિક વાળો
સ્ટિંગ વાળો તો પેલું આપણે આપણે ઓટલા ઘલવાનો તાસ આવે એ મોટો બધો.
હા તાસ આવે.
હા
હા હીરો.
ગાડી, ગાડી આવે, ગાડીનું નામ એવું.
ઓહો.
મારી વાત સાંભળો, આ પેલા ઉકઈ આવો ગોલો છોડ્યો છે ને ગોલો, એ ગોલા વાળો તાસ મૂકું.
હા હા,
હા
હવે આ સોલવાનું મને નથી એ બે તું ગગા, હું તો હેડું.
ઓવે
મને એ તો બેઠું નહીં.
અને ઉકઈ જઈ ગયા ઉકઈ.
હું કઈ તો જાય બાર થોડા હમણે.
હું હવે હેજો હવે હેડી તો હું હેજો ને મારું ચેપ લઈ
હવે
હું તો હલવા ફરી બે મારે મને માથું ચડ્યું છે.
હા ગોદાઈ, તમે શું કરો?
હા, આપણે તો મજા હે.
ધંધો બીજો એવું હે એમાં મજા હતા તો લ્યો લેરા કરો.
રેડી હે કમ્પ્લીટ. તો તો શું લેર જ હિન.
અને તમારે
માર છોકરા તો હમણે હેલિકોપ્ટર લાવ્યું હે.
હા હા હા,
તો શું?
શું ધંધો શું કરો હેલિકોપ્ટરમાં?
હા ધંધો સ્પેશિયલ વિમલ લેવા જાય છોકરો.
હેલિકોપ્ટરમાં ધંધો? હા, સ્પેશિયલ વિમલ
હા સ્પેશિયલ વિમલ.
ના લે, એક દાડો મેણીએ વેણતો તો.
મેણીએ નતા વેણ તો વિમલ લેવા આવ્યો તો પાઉચ પડતું શું તો
અલ્યા ઓલા ઉકેડા મેણીએ વેણતો મેં જોયો તો.
આ ઈ બસ ઈ વિમલ પડતી સીધી.
સોલવા તો જે શોખ સોલતો.
એ એ તમે આટું કરો માતા માર માલું થાય પેલા હું તો આવી ને એટલે તમે આટું કરો બેલ બધો.
ઈ તો મને ખબર. હા
કાકા બે કે
અલ્યા ચમ હેડ્યા બરા? અલ્યા અમે તો તમને પેલા થવા હતા.
મારે તો મારે તો ભાઈ તો ઊંટ બાંધવાય બાળકો કે ભાઈ બે બે ગગા મારે ક્યાં નવલો હું હું હો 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 હો
આ હમણે તો
એને ઊંટ ભૂસ્યા મારતા હશે ઊંટ.
મારે યાદ કરી વળી
ઓવે
હમણે તો ઓલી ખબર હે ટેવન્ટી ટેવન્ટી નહીં આવતી ગાડી,
એને કરી ખોટા કામના.
હું હાલ ખાઈને આવ્યો ચાંદ બે ભેળો.
બિસ્કિટ બિસ્કિટ ટેવન્ટી.
એ ટેવન્ટી બિસ્કિટ ને ટેવન્ટી ગાડી ઈ છોકરો હમણે લાવી હે.
તો અલ્યા બિસ્કિટ આવે ટેવન્ટી. ટેવન્ટી બિસ્કિટ લાયા છે પોસ વાળા.
ના ટેવન્ટી ગાડી લાવીએ.
હા,
અલ્યા તમે તો મોન વાજો નહીં, મુઈ હેડું.
પણ એ બિસ્કુટ ગોળ આવે ને ટાયર, એના ટાયર બનાવે છે, બે હળિયા ભીડાયા છે.
ના ના ગાડી લાવીએ, હું બેઠો હું ગાડીમાં.
હા, ઈ ગાડી અમે ને ભાળી ટેવન્ટી બિસ્કિટ અમે ભાલ્યા.
હારું હારું તો હું હેડું, તમે તો નહીં ના કે મોનવા જો.
હા, તો અમે હેડે, અમે તો એકલા ગગાન ભેળા થવા આયા હતા.
ઓઈન તો જબર ફેંચ્યું અલ્યા.
એ રંગો દે હેડા તો આપણે હેજ્યા હતા.
મારા બેટા બધા સોલમ સોલ ને એકલા ટોટા વાળા ને એકલા જૂઠા.
મેં આખો ઠેલો પેક ભર્યો હોય કે ખબર હે ઈને કે કે.